નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Vadodara શહેરમાં સાંજ થતાની સાથે જ શહેર પોલીસ મોટી સંખ્યામાં રાજમાર્ગો પર ઉતરી આવે છે અને વાહનોનું ચેકિંગ કરી રહી છે. આ વાહનોના ચેકિંગ દરમિયાન શહેર પોલીસ એ પણ ચેક કરી રહી છે કે શું વાહન ચાલકે કોઈ નશો કર્યો છે કે કેમ. અને નશાની વાત આવે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મોટા ભાગે લોકો શરાબનો નશો જ કરતા હોય છે. વડોદરા શહેર પોલીસ જ્યારે વાહન ચાલકો પાસે આ ચેકિંગ કરી રહી છે ત્યારે સવાલ એ ઉઠે છે કે ડ્રાય સ્ટેટમાં ડ્રિન્ક એન્ડ ડ્રાઇવનું ચેકીંગ કેટલું યોગ્ય છે? વડોદરા શહેરમાં દિવાળી ટાણે એક કાર ચાલકે, જે નશાની હાલતમાં હતો અને તેની કારમાં પણ શરાબની બોટલો હતી, તેને ફૂટપાથ પર સૂતેલા એક માસૂમ બાળકને કચડી નાખ્યો અને તેનું મોત નિપજાવ્યું. આ સમાચાર સોશિયલ મીડિયા અને મીડિયામાં જાહેર થતાની સાથે જ શહેર પોલીસ જાણે હવે એલર્ટ થઈ ગઈ છે. ખુદ વડોદરા શહેરના પોલીસ કમિશનર પણ રાત્રિ દરમિયાન આ વાહન ચેકિંગમાં જોડાઈ રહ્યા છે. સવાલ એ ઊભો થાય છે કે વડોદરામાં આ રીતે બેફામ લોકો શરાબ કેવી રીતે પી રહ્યા છે અને આ શરાબ ક્યાંથી આવી રહી છે? ગુજરાતમાં તો શરાબ બંધી છે, શરાબ વેચવું અને પીવું તે ગુનો છે, ત્યારે આ શરાબ વેચી કોણ રહ્યું છે અને કેમ પોલીસનો ભય નથી રહ્યો અને લોકો બેફામ રીતે પી પણ રહ્યા છે? શરાબ એ હદે પીવાઈ રહ્યો છે કે લોકો ચાલુ કારમાં જામથી જામ છલકાઈ રહ્યા છે અને પોલીસના લીરે લીરા ઉડાવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી તે પોલીસનું કામ છે અને પોલીસ જ્યારે પોતાની કામગીરીમાં નિષ્ક્રિય ના રહે કે પછી નિષ્ક્રિય રહે ત્યારે જનતાને પણ અમારો એક સવાલ છે કે પોલીસનું કામ છે કે શરાબ વેચાણ કરવી અને શરાબ પીવું તેને રોકવું, પરંતુ જો કોઈ કારણસર પોલીસ નાકામ રહે કે પોલીસ જાણતે અજાણતે પણ આંખ આડા કાન કરે તો શું સંસ્કારી નગરીના નાગરિકોની એટલી જવાબદારી નથી કે શહેર જ્યારે દિવાળી ઉજવી રહ્યું હોય ત્યારે આપણે શરાબનું સેવન ના કરીએ અને જો શરાબનું સેવન કરીએ તો આ રીતે બેફામ રીતે કાર ના ચલાવીએ. આપણી મોજ શોખમાં કોઈનો જીવ જઈ રહ્યો છે અને જે ખાનદાની નબીરાઓ શરાબ પીને આ રીતે વાહનો ચલાવે છે તેઓએ પણ જાણી લેવું જોઈએ કે જ્યારે તમે કોઈ ગંભીર ગુનામાં સંપડાઓ છો ત્યારે માત્ર તમે જ નહીં, તમારું આખું પરિવાર, તમારું ખાનદાન, પોલીસના ચોપડે એમનું નામ પણ લખાય છે અને સમાજમાં ઉછળે છે. બંને લોકોની જવાબદારી છે. સૌથી મોટી જવાબદારી પોલીસનું છે, જે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરે છે. તો વડોદરા શહેરમાં આ રીતે શરાબ કેવી રીતે પીવાઈ રહ્યો છે અને વેચાઈ રહ્યો છે, પોલીસ શું કરી રહી છે? જો પોલીસ આજે રાત્રે વાહન ચેકિંગ કરે અને વાહન ચાલકો પાસે એ સુનિશ્ચિત કરી રહી છે કે તેમને શરાબ પીધો છે કે નથી, તો સવાલ એ પણ ઊભો થાય છે કે આટલું ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં, આટલા બધા શહેરમાં સીસીટીવી હોવા છતાં, આટલો બધો પોલીસનો સ્ટાફ હોવા છતાં આ શરાબ વડોદરા શહેરમાં ક્યાં વેચાઈ રહી છે? કોણ છે આ લોકો જે વેચી રહ્યા છે અને લોકો પી પણ રહ્યા છે? લોકો તો એવી પણ ચર્ચા કરે છે કે આજકાલ તો ગૂગલ પર જો તમે લખો કે શરાબ ક્યાં મળે છે તો ગૂગલ પર પણ લોકેશન આવી રહી છે. આ હદે લોકો હવે મીમ પણ બનાવી રહ્યા છે. પરંતુ આ મીમ બનાવીને ખુશી જાહેર કરવું કે પછી હાસ્ય પેદા કરવું જરૂરી નથી. અત્યારે સમાજમાં શરાબનું આ જે દૂષણ છે તેને કેવી રીતે રોકી શકાય, આ રોકવામાં સમાજની શું ભાગીદારી છે, કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરતા પોલીસની શું જવાબદારી છે, આ તમામ વસ્તુઓ પર આપણે ચર્ચા કરવી જોઈએ. જ્યારે પણ આવી કોઈ મોટી ઘટના બને છે ત્યારે ગાંધીનગરમાં બેઠેલા મંત્રીઓ જે એક્શન લેવાનો વારો આવે છે ત્યારે રિએક્શન આપતા હોય છે કે કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ કોઈ ચરમબંધી પકડાતું નથી એ પણ વાસ્તવિકતા છે.